શેર બજારમાં રોકાણ કરવાના નામે લોકો પાસેથી 100 કરોડથી વધુની રકમ લીધા બાદ ભાગી છૂટતા લોકોએ ઓફિસ પર હોબાળો મચાવ્યો હતો, તેમજ પોલીસ કમિશનર સમક્ષ રજૂઆત પણ કરવામાં આવી હતી. જો કે કંપનીનો એક ભાગીદાર ભાગી છૂટ્યો હોવાની વિગતો જાણવા મળી છે. મજુરા ગેટ આઈટીસી બિલ્ડિંગમાં ચોથા માળે આવેલી શેર બજારના ટ્રેડિંગની ઓફિસ ધારકે લોકો પાસેથી 100 કરોડથી વધુની રકમ લીધા બાદ અચાનક જ ગાયબ થતા રોકાણકારોએ રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. કારણ કે તેણે રોકાણકારો પાસેથી જે પણ નાણાં લીધા હતા તેમાં દર મહિને 3% સુધીનું વ્યાજ આપતો હતો. તે નાણાં શેર બજારમાં રોકીને સારી એવી કમાણી પણ કરતો હોવાનું જાણકારો કહી રહ્યા છે. જો કે છેલ્લા ત્રણેક મહિનાથી તેને ખોટ જતા રોકાણકારોના વ્યાજની રકમ પણ ચૂકવવાનું બંધ કરી દીધું હોવાની વિગતો મળી છે. જ્યારે 2 દિવસથી ઓફિસ પરથી જ ગાયબ થઈ જતા લોકોએ ઓફિસ પર જઈને ભારે હોબાળો મચાવ્યો હોવાનું જાણવા મળ્યું છે. રોકાણકારોએ નાણાં પરત મેળવવા માટે પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. જો કે શેર બજારમાં કરવામાં આવતા ડબ્બા ટ્રેડિંગમાં અનેક લોકોએ નાણાં ગુમાવ્યાના કિસ્સા બહાર આવતા હોય છે. જ્યારે લોકો પાસેથી નાણાં લઈને શેર બજારમાં જ રોકાણ કરીને લોકોને નવડાવ્યા હોવાનો કિસ્સો ઘણા લાંબા સમય બાદ બહાર આવ્યો છે.
મારું નામ નીલ મનીષ કુમાર શાહ છે.
આજે પોલીસ કમિશનર કચેરીએ શું રજૂઆત માટે આવ્યો છો, ફરિયાદ લઈને?
આજે અમે ફરિયાદ એ લઈને આવ્યા છે કે જૈનમની જે સબ બ્રાન્ચ છે ગ્રીન વોલ, જેના પાર્ટનર છે નિમિતભાઈ શાહ અને હિરેનભાઈ જાદવ, તે બંને ડિપોઝિટ લઈને ફરાર થઈ ગયા હોય એવી વાત મળી હતી અમને. તો સવારે અમારા બધાની લિમિટ કપાઈ ગઈ હતી, એટલે અમે અમારા ડિપોઝિટ માટે હિરેનભાઈને મળવા ગયા તો એમને કોઈ જવાબ જ નથી ને નિમિતભાઈ તો ફરાર જ છે, એમનો કોઈ અતો પતો જ નથી. એટલે અમે પોલીસ કમિશનર કચેરીએ આવ્યા છે કે ભાઈ, અમે જેટલા બી લોકો છે બધા નાના સાધારણ માણસો છે, તે અમે જે ટ્રેડિંગ કરતા હતા એ અમારી જે ડિપોઝિટ છે તે અમને પાછી જોઈએ છે.
કેટલાક લોકો ભોગ બન્યા છે?
આમ ગણતરી આશરે 150થી 200 લોકોની છે, કારણ કે તે લોકો પાસે 950 કોડ ચાલતા હતા અને આશરે 150થી 200 કરોડનો આંકડો મૂકવામાં આવે છે.
કઈ પ્રકારે તમને ત્યાં વાતચીત કરવામાં આવી હતી નફા નુકસાનની આમ?
નફા નુકસાનની વાતચીત એવી હોય છે કે ભાઈ, મહિને જે બી અમારું કામકાજ થાય એમાં 70% નફો અમારો હોય અને 30% નફો એ લોકોનો હોય. અમે 5-5 લાખ રૂપિયા ડિપોઝિટ ભરી છે, કોઈ 5 લાખ ભરી છે, કોઈ 10 લાખ ભરી છે, કોઈ કરોડ ભરી, 10 કરોડ ભરી છે, એવા મોટા મોટા આંકડા પણ છે આમાં.